રાજકોટ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સુરતની મુલાકાત દરમિયાન ગોપીન ફાર્મ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમમાં પહોંચી સભા સંબોધી હતી. ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ સુરતની મુલાકાત લીધી હતી. સુરતના પ્રસિદ્ધ ઉમિયાધામ મંદિરના દર્શન કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં મંદિરના માતાજીના દર્શન કર્યા બાદ સાંજે સુરતના ગોપીન ગામ ખાતે સભાને સંબોધન કર્યું હતું. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું કે રાજકોટમાં સુરતમાં વસતા આગેવાનોનો હું આભાર વ્યક્ત કરું છું. કેટલાક આગેવાનોએ ઘરે મળવાનું થયું. ધામેલિયા પરિવારની ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલી રહી હતી, જેમાં બે ફટકા મારવાનો મને લાભ મળ્યો. સુરતની સભાઓમાં આવવું એ કોઈ નવો વિષય નથી. એક વખત હું અમરેલીથી સુરત સભા કરવા આવ્યો હતો અને હું જાતે કહેવા નીકળતો હતો કે બપોર પછી રૂપાલાની સભા છે. કાર્યકર્તા અને પાર્ટીની મહેનત રંગ લાવી અને આજે આખા દુનિયાના દૂરબીન આપણા દેશ પર મંડાયું છે. જુદા જુદા સમાજની માતાઓએ મારા દુખણા લીધા, મારી દોડાદોડીનો થાક ઉતરી ગયો. આ સભાની અંદર સુંદર મજાના આશીષ મારી માતા અને બહેનોએ આપ્યા છે. આ સભામાં મૂળ રાજકોટ લોકસભાના અને રોજગારી માટે સુરત સ્થાયી થયેલા લોકો તેમજ કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ, ગુજરાત રાજકોટના રાજ્યકક્ષાના પ્રધાન પ્રફુલ પાનસેરિયા, ધારાસભ્ય વિનુ મોરડિયા, કાંતિ બલર, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા, ઉદ્યોગપતિ લવજી બાદશાહ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
એ આપણા દેશમાં હાલતી હતી, પણ રાજ્ય સરકારો અને ભારત સરકાર એ એની અંદર જોડાતી જ નહોતી. એને એમ હતું કે હાલતું છે, હાલ્યા રાખે. આજે સાહેબ તમારા એક મતને કારણે, જેમ મેં કહ્યું ને, પચાસ કરોડ નાગરિકોને આયુષ્યમાન કાર્ડનું કવચ મળે, એમ તમારા એક મતને કારણે આ દેશના એંશી કરોડ દરિદ્ર નારાયણના જઠરાગ્નિને ઠારવાનો યજ્ઞ ચાલે. એંશી કરોડ લોકોને. અમેરિકા અને યુરોપ આખું ભેગું કરો ને તો એ સંખ્યા નથી થતી, એમને આપણામાંથી નભે એટલા લોકોને દુનિયાને જે સમજણ નથી પડતી. અને મિત્રો, આ કોરોના કાળની ઝપટ આપે બધાએ સહન પણ કરી છે, સામનો પણ કર્યો છે. હવે આપણે બધા એમાં સાથી હતા. ઘેરેથી હોસ્પિટલે જાય ચેકિંગ માટે અને ખબર પડે પોઝિટિવ છે, એમ બાવળ આવે તો કે ન્યા ન્યા રાખજો, આ ઘેરે છોકરાને એવું બધું છે, ના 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 ના, આ ન લાવતા, એટલે તમારા ઘરનો માટે છે. આનો અનુભવ આપણને થયો. ગામડાઓમાં આપણે સુરત મુંબઈથી મહેમાનો આવતા, વીસ વીસ જણા વાહે ફરતા હોય, ચા પાણી પીવા આપણે ત્યાં આવો, પલોટમાં આવો, અહીંયા આવો, ડોડા શીખીએ, ઓળા શીખીએ, બેહવા ન દેતા. અને કોરોનામાં ખબર પડે ગાડી મુંબઈથી આવી છે, પોલીસ સ્ટેશને ફોન કરે, ગાડી ગઈ ઓલી કોઈના વાહેલા પ્લોટમાં.
કારણ કે એનો હું વળતો ફોન મારે નહીં આવે. બધા અમે અહીં કપાઈને આવ્યા છે, પોલીસ અમને ગોતે છે, કાંઈક કરો. આવા કપરા કાળની અંદર મિત્રો દુનિયાની અંદર સમાચારો છપાઈ ગયા હતા. લો બોલો, સ્વયં પ્રગટ થયા મુકેશ દલાલ. વાહ.